હા. સરકાર સર્વે કર્યા પછી ગવર્મેન્ટ એરપોર્ટ બનાવવાની નથી, આ તમને કહી દઉં. એ અડાણી કે અંબાણીને પ્રાઇવેટ કંપનીને આપી દેશે. થાય એ ખાનગી એ ખાનગી પ્રોજેક્ટ માટે થાય, બીજી એક સરકારી પ્રોજેક્ટ માટે થાય.
વાત જે છે એ ખરેખર બહુ ગંભીર બાબત છે કે સરકારે, કારણ કે સરકાર તો જ જાહેર નથી કરતી, એનો મતલબ જ એ થયો સરકાર જાહેર નથી કરતી તો સ્વાભાવિક છે કે સરકારની જે જે નીતિ છે એ નીતિ અહીંયા બરાબર બહુ દેખાતી નથી.
કરતા એરપોર્ટની માપણી કરતા લગભગ બે થી ત્રણ ગણી જગ્યા વધુ સંપાદન થાય છે. એટલે અમને શંકાના દાયરાની અંદર રહીને આ બધું થાય છે ને એવું અમને લાગે છે.
અચ્છા, સરકારી પડતર જમીન કેટલી છે અને જંગલોની જમીન કેટલી છે?
સર, સરકારી પડતર તો પુષ્કળ છે. હું અમુક ટાઈમે તલાટી મંત્રી હતો ત્યારે મને ગામમાં નોકરી કરતો તો મને ગામની અંદર પોતપોતાનું ગૌચર છે, બધા ગામો પાસે સરકારી જગ્યા છે. અમારે સરકારનો વિરોધ નથી કરતા, પ્રોજેક્ટનો વિરોધ નથી કરતા, અમે માત્ર અમારી રોજીરોટી બચાવવા માટેનો પ્રયત્ન કરીએ છીએ અને સરકારને ધ્યાન દોરીએ છીએ કે ભાઈ તમે આના અન્ય વિકલ્પ માટે તમે જુઓ. આની પહેલા બધે ઠેકાણે સર્વે થયા છે, મોજબ થઈ ગયું છે, પછી એકવાર દ્રાવડ આપણે કેવું ધ્રેવડમાં પણ એનો સર્વે થયો છે. અને બીજા નંબરની અંદર સર ટાટા કંપની પાસે ઓલરેડી પ્લેન ઉતરવા માટેની એક સ્ટ્રાઇપ તૈયાર છે, કંપનીની અંદર જ છે સર, આખી સ્ટ્રાઇપ બનેલી છે, ઓલરેડી પહેલેથી બનેલી છે.
હમ.
એને એને જો વ્યવસ્થિત થોડું ઓલું કરી નાખે તો બી અહીંયા એરપોર્ટ બનવાની શક્યતા છે.
અચ્છા.